દૂર એક ગામમાં એક મોચી એની પત્ની સાથે રહે છે. ગામની બહાર એક ગરીબ મોચીની એક તૂટી ફૂટી ઝૂંપડી છે. ગરીબ મોચી લોકોના જોડા સીવવાનું કામ કરતો, પણ હમણાં એને કોઈ કામ આપતું નથી. શિયાળાનો સમય છે, બહાર હાડકાં થીજવે એવી ઠંડી પડે છે. રાત્રિના સમય મોચી ઝૂંપડીમાં બેઠો છે. મોચીની પત્ની રાધા ચૂલા ઉપર રોટલા બનાવી રહી છે. આજ ઘરમાં થોડો જ લોટ હતો, એટલે મોચી જોઈ રહ્યો છે કે બે રોટલા બની જાય તો આજની રાત ભૂખ્યા નહીં સૂવું પડે. રાધા રોટલા બનાવીને ઊભી થાય છે, પણ ચૂલામાં લાકડા જળી રહ્યા હતા, એને ઓલવતી નથી. મોચી અને રાધા જમવા બેસે છે. ઠંડીમાં બહાર બોના દેશના બે બોના આ બાજુ આવી પહોંચે છે. ઝૂંપડીના બારામાંથી એમને આગ જળતી દેખાઈ. બંને બોના ઝૂંપડીના બારામાંથી ઝૂંપડીની અંદર દાખલ થાય છે અને ચૂલાની પાછળ જઈને ઊભા રહે છે. બંને બોનાનું રૂપ માણસ જેવું, પણ નાક મોટું અને શરીર નાનું. એક બોનો બોલ્યો, અહીંયા કેટલો આરામ મળ્યો છે. બીજો બોનો બોલ્યો, હા ભાઈ, સારું થયું કે અહીંયા આપણને ચૂલો મળી ગયો, નહીં તો બહાર આપણે ઠંડીમાં મરી જાઓત. ગરમ રોટલો ખાઈ મોચી બોલ્યો, રાધા, તે ચૂલામાં જળી રહેલા લાકડાને ઓલવ્યા કેમ નહીં? ચૂલાની પાછળથી બંને બોના આ બધી વાત સાંભળી રહ્યા હતા. એક બોનો બોલ્યો, આ લોકો તો આગ ઓલવવાની વાત કરી રહ્યા છે. હા ભાઈ, હવે આપણે ક્યાં જઈશું? ત્યારે રાધા બોલી, ના, એમની એમ રહેવા દો, બધા લાકડા બળી ગયા છે અને થોડાક લાકડા વધ્યા છે, એમને જળવા દો એટલે ઝૂંપડી ગરમ રહેશે. મોચી બોલ્યો, હા સાચી વાત છે, આમ પણ અડધી રાત્રે ઠંડી બહુ જ વધી જાય છે. ઉદાસ થતી રાધા બોલી, શું કરું, ઘરમાં જૂના કપડાં પણ નથી તે હું ઝૂંપડીના બારાને બંધ કરી શકું. ઉદાસ થઈને મોચી પણ બોલ્યો, શું કરીએ, આ બધો આપણા નસીબનો દોષ છે. તો મને ક્યાંકથી થોડું ચામડું મળી ગયું હોત તો હું એક જોડી જૂતા બનાવી લોત. હવે આમના આમ ભૂખ્યા પેટે કેટલા દિવસો કાઢશું, હવે એમ જીવી શકાતું નથી. ત્યારે રાધા બોલી, અરે તમે ચિંતા મત કરો, બધું ઠીક થઈ જશે. બંને જણા ચૂલાની સામે સૂઈ જાય છે. બંને બોના પણ ચૂલાની પાછળ સૂઈ જાય છે. સવાર પડતા બંને બોના ત્યાંથી જતા રહે છે. રાધા બોલી, ઘરમાં ખાવા માટે કંઈ પણ રહ્યું નથી. મોચી બોલ્યો, ક્યાંકથી ચામડું મળે તો હું લેતો આવું. પાણી પીને મોચી ગામમાં જાય છે. એક ચામડાના વેપારી પાસે જઈને બોલ્યો, ભાઈ થોડુંક ચામડું આપી દે, હું જૂતા બનાવીને વેચીશ ત્યારે તને પૈસા આપી દઈશ. વેપારી ઉધારમાં ચામડું આપવાની ના પાડી દે છે. ત્યારે મોચી વિનંતી કરતા ફરીથી બોલ્યો, આપી દે ને ભાઈ, તારી આવક તો મારા કરતાં કેટલી વધારે છે.
સમયસર હું તારા પૈસા ચૂકવી દઈશ. ગુસ્સે થતો ચામડાનો વેપારી બોલ્યો, ના, હું ઉધારનો ધંધો નથી કરતો. તું હવે અહીંથી જા. મારે દુકાનમાં નવું ચામડું મૂકવા માટે સાફ સફાઈ કરવી છે. તું હવે અહીંથી ચાલ્યો જા. મોચી ઉદાસ થઈ ત્યાંથી ચાલવા માંડે છે. ત્યારે ચામડાનો વેપારી જોવે છે કે તેની દુકાનમાં થોડુંક ચામડું વધેલું પડ્યું છે. એ મનમાં વિચાર કરે છે કે આટલું ચામડું તો કોઈ ખરીદે નહીં, કારણ કે આટલા ચામડામાંથી માંડ એક જ જૂતું બનશે, બંને પગની જોડ નહીં બની શકે. એટલે એને વિચાર્યું કે ઓછા ભાવે ભલે ને આ ગરીબ મોચીને વેચી દઉં. લાલચી ચામડાના વેપારીએ તો મોચીને બૂમ પાડી, એ ઊભો રે, અહીંયા આવ, આ થોડું ચામડું પડ્યું છે, તું આને લઈ જા. મોચી તો રાજી થઈ અને બોલ્યો, સાચે તમે ઉધારીમાં ચામડું મને આપશો? લાલચી વેપારી બોલ્યો, હા ભાઈ, શું કરું, મને તારા ઉપર દયા આવી ગઈ. મારાથી કોઈનું દુઃખ નથી જોવાતું, પણ તું યાદ રાખજે કે ચાર દિવસની અંદર મને આ ચામડાના પૈસા આપી દેજે. મોચી તો ખુશી ખુશી ચામડું લઈને ઘરે જાય છે. ઝૂંપડીની બહાર રાધા સફાઈ કરી રહી હતી. મોચીને આવતા જોઈ એ ઘરમાંથી એના માટે પાણીનો લોટો ભરીને લાવે છે. મોચી ઝૂંપડીમાં બેઠો. રાધા પાણીનો લોટો આપતા બોલી, તમને થોડો ઘણો આટો કે દાળ મળ્યો કે નહીં? ના રાધા, પણ આ થોડું ચામડું મળ્યું છે. ચામડું જોતા રાધા બોલી, આ તો થોડુંક જ ચામડું છે, આમાંથી તો એક જૂતું માંડ બનશે. મોચી બોલ્યો, એક તો એક, પણ કામ વગર કેટલા દિવસ બેસી રહેવું, જે થાય એ ખરું. આટલું બોલી મોચી તો ચામડું કાપવા લાગ્યો. રાધા બહારની તરફ ટોપલો લઈને નીકળી તો મોચીએ પૂછ્યું, ક્યાં જઈ રહી છે? વગડામાં જાઉં છું, થોડા ઘણા લાકડા અને છાણા વીણી લાવીશ, રાત્રે જળતા રહેશે તો ઠંડીથી બચી શકશું. રાધા તો ગામની બહાર વગડામાં જાય છે અને ટોપલો ભરી છાણા અને સૂકા લાકડા વીણી લાવે છે. રાત પડી, બંને ભૂખ્યા પતિ પત્ની બેઠા છે. મોચી જોડા સીવી રહ્યો છે અને રાધા એની બાજુમાં બેઠી ઠંડીથી કાપી રહી છે. મારાથી હવે આ ઠંડી સહન નથી થતી, કપકપાતા હોઠે રાધા બોલી. મોચી બોલ્યો, પેટમાં અનાજનો એક દાણો પણ નથી ગયો, એટલે થોડી વધારે ઠંડી લાગે છે. હું પણ થાકી ગયો છું, સવારે વહેલા કામ પૂરું કરીશ. મોચી અને રાધા પાણી પી ચૂલાની સામે જઈને સૂઈ જાય છે. ત્યારે પેલા બંને બોના પણ ઝૂંપડીમાં આવી પહોંચે છે. આગ શેકતા શેકતા એક બોનો બોલ્યો, ભાઈ, આ મોચી અને એના પત્ની કેટલા ગરીબ છે. હા ભાઈ, મોચી આટલી મહેનત કર્યા છતાં પણ એ ખાવાની વ્યવસ્થા નથી કરી શકતો. હા ભાઈ, આપણે પણ આવી ઠંડીમાં બહાર નહીં રહી શકતા, કારણ કે આપણી પાસે પણ નથી તો પહેરવા કપડાં છે અને ના તો પગમાં જૂતા છે.
હા ભાઈ, તારી વાત સાચી છે, પણ હું મનમાં વિચારી રહ્યો છું કે આપણે આના ઘરમાં આશરો લીધો છે તો આપણે એમના માટે કંઈક કરવું જોઈએ. ત્યારે બીજો બોનો બોલ્યો, પણ આપણે એમના માટે શું કરી શકીએ? ત્યારે પેલો બોનો તૈયાર કરેલા ચામડા સામો ઈશારો કરે છે. બંને એકબીજાનું સામું જોઈ ચામડાની પાસે જાય છે. સવારે સૂર્ય ઉગતા જ બંને બોના ત્યાંથી નીકળી જાય છે. મોચી ઉઠીને જોવે છે તો એને તૈયાર કરેલા ચામડામાંથી એક જોડી સુંદર બે જૂતા સીવેલા પડ્યા હતા. આશ્ચર્યથી મોચી બોલ્યો, આ શું? મેં તો ખાલી ચામડું તૈયાર કરીને રાખ્યું હતું. મોચીએ જૂતાને હાથમાં લે છે અને રાધાને બતાવતો બોલ્યો, સુંદર જ નહીં, આ જૂતામાં જે સિલાઈ કરેલી છે એ પણ ખૂબ જ મજબૂત અને ટકાઉ લાગે છે. આવા સુંદર જૂતા હું ક્યારેય પણ ના બનાવી શકોત. રાધા બોલી, કાલે રાત્રે તમે ઊંઘમાં તો આ જૂતા નથી બનાવી દીધા ને? ના ના રાધા, મેં નથી બનાવ્યા. જૂતા બનાવવાનું વિચારીને તો હું હમણાં વહેલો જાગ્યો હતો. રાધા ભગવાનને હાથ જોડતા બોલી, ભગવાન છે અને એ બધું જોઈ રહ્યા છે. તમે જલ્દીથી આ જોડાને બજારમાં લઈ જાઓ, આને વેચી આટો દાળ લેતા આવજો. હા, તારી વાત સાચી છે. જો આ જૂતા વેચાઈ જશે તો આજે આપણે ગરમા ગરમ રોટલો ખાઈશું અને હું બે જોડી જૂતા બનાવવા માટે વધારે ચામડું પણ લેતો આવીશ. મોચી તો જૂતાની જોડ લઈ બજારમાં જાય છે. એક વૃક્ષની નીચે મોચી એ જૂતા લઈ બેસી જાય છે અને લોકોને બોલાવવા લાગ્યો. ઘડીક વારમાં તો મોચીની આજુબાજુ લોકોનું ટોળું વળી જાય છે. જૂતા ખરીદવા માટે લોકોની પડાપડી થવા લાગે. ત્યાં જ ગામનો જમીનદાર આવી પહોંચે છે. એને આટલા સુંદર જૂતા પહેલે ક્યારેય નહોતા જોયા. એ બોલ્યો, આ જૂતા હું ખરીદીશ. આ મારા પગમાં તો નહીં આવે પણ મારા દીકરાના પગમાં આવી રહેશે. મોચી, તું મારા પગના માપના આવા સુંદર જૂતા મારા માટે બનાવી લાવજે. સારી એવી કિંમત આપી જમીનદારે જૂતા લઈને જતો રહે છે. મોચી તો થોડો ઘણો સામાન ખરીદી ઘરે જાય છે. ઘરે જતા તે રાધાને કહે છે, જો આજે હું આટો અને આ ગોળ લઈ આવ્યો છું. આજે આપણે ગરમ ગરમ રોટલો અને ગોળ ખાશું. ખુશ થતા રાધા બોલી, તો શું એ જૂતા વેચાઈ ગયા? હા, વેચાઈ ગયા છે અને બીજા જૂતા પણ બનાવવા માટે કહ્યું છે. રાધા તો જલ્દીથી ગરમા ગરમ રોટલા બનાવે છે. ગરમ રોટલા અને ગોળ ખાઈ બંને પતિ પત્ની બેઠા છે. ત્યારે મોચી બોલ્યો, આટલા દિવસ પછી આજે પેટ ભરીને ભોજન કર્યું છે તે મને બહુ ઊંઘ આવી રહી છે. કાલ સવારે વહેલો જાગીને હું સુંદર જૂતા બનાવીશ. ચૂલાની પાછળ ઊભા બંને બોનાએ સાંભળી રહ્યા હતા. એક બોનો બોલ્યો, ભાઈ, આજે આ ગરીબ પતિ પત્નીએ ગરમા ગરમ રોટલા અને ગોળ ખાધો છે. ત્યારે બીજો બોનો હસતા હસતા બોલ્યો, એટલે તો આજે ચૂલો પણ આટલો સરસ ગરમ છે.
બંને બોના તો પેલું ચામડું પડ્યું હતું તેમાંથી જૂતા સીવવા બેસી જાય છે. સવારે વહેલો મોચી જાગીને જોવે છે તો બહુ સુંદર એક જોડી જૂતા સીવેલા પડ્યા હતા. મોચી તો વળી રાધાને બોલાવે છે ને બોલ્યો, જો રાધા, મારા માટે કોઈક જૂતા સીવી રહ્યું છે. આટલા સુંદર જૂતા જમીનદારને જરૂર પસંદ આવશે. રાધા બોલી, પણ આ જૂતા બનાવી કોણ રહ્યું છે એ તો હું પણ વિચારી રહ્યો છું. મોચી બોલ્યો, આપણે આજ રાત્રે જાગીને જોઈશું કે કોણ જૂતા સીવી રહ્યું છે. મોચી જમીનદારના ઘરે જઈ જૂતા આપી આવે છે. પૈસા મળતા આજે પણ પતિ પત્ની ભરપેટ ભોજન કરીને સૂવાનું નાટક કરી રહ્યા છે. રાત પડતા જે બંને બોના ચામડું કાપી એમાંથી જૂતા સીવી રહ્યા છે. ધીરેથી રાધા બોલી, જુઓ તો ખરી, આ બંને બોના કેટલી ઝડપથી કામ કરી રહ્યા છે. મોચી બોલ્યો, તું ચૂપચાપ સૂઈ રે, મને જોવા દે કે આ લોકો આટલા સુંદર જૂતા કેવી રીતે બનાવે છે. મોચી એમને કામ કરતા જોવે છે. સવાર પડતા જ બંને બોના પોતાનું કામ પૂરું કરી ત્યાંથી નીકળી જાય છે. સવારે રાધા મોચીને બોલી, પેલા બંને બોના ઉઘાડા ડીલે હતા. મને એમના ઉપર દયા આવી રહી હતી. હું એમના માટે કપડાં સીવી દઉં. મોચી બોલ્યો, હા, એમના પગમાં જૂતા પણ નહોતા પહેરેલા, એટલે હું એમના માટે જૂતા સીવી દઈશ. હું બજારમાં ચામડું લેવા જાઉં છું. આગળ તહેવાર આવી રહ્યા છે એટલે વધારે જૂતા પણ બનાવવા પડશે. મેં રાત્રે એ બંને બોનાની કામગીરી પણ જોઈ લીધી હતી, એટલે હવે હું એવા જૂતા પણ બનાવી શકીશ. રાધા બોલી, તો તમે બજારમાંથી થોડી ઊન પણ લેતા આવજો. હું એ બંને બોના માટે ટોપી બનાવીશ. મોચી બધો સામાન લઈ ઘરે આવે છે. મોચીએ સુંદર જૂતા બનાવ્યા. રાધાએ બોનાના માપના કપડાં અને ઊનની ટોપી બનાવી. રાત્રે જ્યાં રોજ મોચી ચામડું કાપીને મૂકતો એ જગ્યા ઉપર બધો સામાન મૂકી બંને સૂવાનું નાટક કરી સૂઈ ગયા. રોજના ટાઈમે બંને બોના આવે છે. આવીને જુએ છે તો આજે ત્યાં કાપેલું ચામડું નહોતું પડ્યું, પણ એમના માપના કપડાં પડ્યા હતા. બંને બોના તો એ કપડાં, ટોપી અને જૂતા પહેરી લે છે. એક બોનો બોલ્યો, હવે તો જરા પણ ઠંડી નથી લાગતી. હવે આપણે પણ બહાર ફરી શકશું. હા ભાઈ, હવે આપણે મોચીનું કામ નહીં કરીએ. આપણે જ્યાં આપણું મન હશે ત્યાં રાતને દિવસ ફરશું. આટલું બોલી બંને બોના ત્યાંથી જતા રહે છે. ત્યારે રાધા બોલી, આ બંને બોના તો જતા રહ્યા, હવે આપણે શું કરશું? એ જૂતા નહીં બનાવે તો આપણું શું થશે? ત્યારે મોચી બોલ્યો, તું ચિંતા ના કર, મેં એમનું કામ શીખી લીધું છે. હવે હું એકલો જ એમના જેવા જ સુંદર જૂતા બનાવીને વેચીશ.